ગુજરાતના પોલીસ વડા દક્ષિણ ગુજરાતની મુલાકાતે છે. Surat police commissioner range I G સાથે મુલાકાત કરી. ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થતા આ બેઠક યોજવામાં આવી હતી. પોલીસે કરોડોના ડ્રગ્સ પકડવા મામલે અભિનંદન પાઠવ્યા. ખાસ ગેંગ સામે ગુજરાત પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે તેને લઈને પણ ચર્ચાઓ કરવામાં આવી.
પોલીસની કામગીરીની સાથે સાથે મતદારો તરફથી અને રાજકીય પક્ષો તરફથી, ખાસ કરીને રાજકીય પક્ષના નેતાઓ છે, આગેવાનો છે, એ લોકો તરફથી પણ અમારી અપેક્ષાઓ હોય છે. એ લોકોની સાથ અને સહયોગ આપણને મળે એવી અપેક્ષા હોય છે અને એ અપેક્ષા મુજબ તમામ મતદારો, તમામ રાજકીય પક્ષના લોકો સાથે ખૂબ સારી આપણને મદદ મળી છે, સહયોગ મળી છે. તે બદલ તમામ મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.